શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથાઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. પ્રકૃતિ પુરુષ સુધી ત્રણ તાપ છે ને ત્રણ ગુણ છે ને તેથી પર ગુણાતીત સુખ છે.
વાત નંબર પહેલી આજની કથાની અંદર નંબર પ્રકૃતિ પુરુષ થકી ત્રણ ગુણ છે અને એનાથી ભગવાન પર છે. પ્રકૃતિ એટલે શું કહેવાય અને પુરુષ એટલે શું કહેવાય? સ્વામી બાપાએ સાક્ષાત સવિતાની અંદર વિભાગ કર્યો. સ્ત્રી છે એ પ્રકૃતિ છે, સ્વભાવ છે એ પુરુષ છે. જેમ ગૃહસ્થને સ્ત્રી અને ધન એમ ત્યાગીને પણ બે વસ્તુ છે. દેહાભિમાન છે દ્રવ્ય છે, સ્વભાવ છે એ પ્રકૃતિ છે. પ્રસંગ ગુણાતીતાનંદ સ્વામીના લાલ બાપાનો. લાલ બાપાએ પ્રશ્ન કર્યો, સ્વામી કે હું જુનાગઢ આવું તો મારો ઉતારો ક્યાં આપો? સ્વામી કે તમે એકલા આવો ને તો મારા આસન પાસે, અને ભેગા બૈરા હોય ને તો ઉતારે હોય. પછી સ્વામી કે જો આપણી ભેગા આપણે સ્વભાવ હશે ને તો ભગવાન પાસે ઉતારો નહીં મળે, સ્વભાવ મૂકીને જાહું ને તો મહારાજની પાસે બેહવા મળશે.
પ્રકૃતિ પુરુષ ત્રણ ગુણ છે, ત્રણ તાપ. ત્રણ તાપ ખબર ને? અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ. ત્રણ ગુણ એટલે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. પ્રકૃતિ પુરુષ થકી પર છે અને તેથી પર અક્ષરધામ. એટલે સ્વામી કે જો આપણી ભેગા સ્વભાવ હશે ને તો ભગવાન આપણે અક્ષરધામમાં કરવા દે નહીં. જો જવું હોય, ત્યાં રહેવું હોય તો આપણે પહેલાં આપણી શુદ્ધિકરણ કરવી પડે. મહાપૂજામાં, યજ્ઞમાં બે હોય તો પહેલાં શુદ્ધિકરણ કરાવે ને, દેહ શુદ્ધિ. આવો બે ધોતી પહેરીને કહો, જેમ આવતા જાઓ એમ પાટલા ખાલી હોય બેસતા જાઓ કા. શુદ્ધિકરણ ખબર પડે ને? એટલે સ્વભાવ હશે, દેહ અભિમાન હશે, જે હોય તે ત્યાં સુધી ભગવાનનું સુખ આવે નહીં. ખાલી સેમ્પલ તમને આપું. ઘઉંની અંદર કાંકરા હોય એ દળવામાં નડે નહીં, લોટ બાંધવામાં નડે નહીં, રોટલી વણવામાં નડે નહીં, પકાવવામાં નડે નહીં. નડે ક્યાં? બસ જોયું સંકેત. ખાઈને આંખી વિશે કાંકરી આવે ને આંખ ઉગડી જાય. આમાં તો કાંકરી છે લોટમાં. નડે ક્યારે ખબર ને? લોટ બાંધવામાં ન નડે, રોટલી વણો, ગોળણા કરો, ક્યાંય ન નડે. વણવામાં નહીં, સોડવામાં ક્યાંય નહીં. એમ સ્વભાવ નડે ક્યાં? ભગવાનના ધામમાં જવા માટે. ત્યાં સુધી કંઈ વાંધો નહીં, સમજે. બે શક બાર. કેટલું? બે શક બાર કા? એટલે પ્રકૃતિ પુરુષ થકી પર ત્રણ ગુણ છે, ત્રણ તાપ છે, એનાથી પર અક્ષરધામ છે. સ્વામી કે સ્વભાવ ટળી જાય તો એક ડગલું અક્ષરધામ સેટું નથી. જેમ ત્રણખલું હોય, આંખથી અડી જાય, ખસી જાય તો ડુંગર મને દેખાવા. તરણા આડો ડુંગર છે. તમે આંખની અંદર જો કણું પડ્યું હોય એ મટી જાય, આંખ ફૂલ જેવી થઈ જાય, કોઈ પ્રકારની તકલીફ ન તમારે. જો ન દુખે, ન સોળી પડે, ન પીડા, કાંઈ ન થાય. ચાલો.
અને ભગવાનને ભગવાનના સાધુ એ બે સામું જોવું ને એ જ જોયા જેવા છે, બીજામાં માલ નથી.
સુખ માત્રનું કારણ આવી ગયું ને, ભગવાન અને ભગવાનના, બસ એ બે જોયા જેવા છે, બસ. બીજામાં ક્યાંય માલ નથી. કારણ કે ભગવાનનું સુખ છે ને સર્વથી અધિક છે અને ગહન છે. બીજું સુખ હોય એ રસ્તામાં મળે, પણ આ સુખ મળે નહીં. એટલે ભગવાન ને ભગવાનના સાધુ ખબર પડે ને, ગહન છે. ક્યારે સુખ મળે તો સ્વામી કે પ્રથમ તો સર્વ સંકલ્પ પેડા મૂકી દે, એકાગ્ર ચિત્ત થઈ એમ ધારે કે સ્વામી વાતો કરે છે, આપણે સાંભળીએ છીએ, એ પ્રમાણે વર્તે. ત્યારે પછી વર્ત્યા પછી એને જીવનમાં ઉતારે, ખાય પછી ઓગાળે અને પછી એમાંથી લોહી થાય. સમજે ને? ખાધા પછી શું થાય? પાસન થાય અને પછી એમાંથી લોહી થાય. એટલે ભગવાનનું સુખ છે ને સ્વામી કે ચિંતામણી સમાન છે, ચિંતામણી સમાન છે. અને ભગવાનને સુખે સુખ્ય થવાનું. આ લોકના સુખમાં સ્વામી કે ક્યાંય માલ નથી. ઝાંઝવાના પાણી. હા, સ્વામી કે શિયાળ સીતારામના બોર આવે ને, બોર કેવા હોય? ઉપર પીળું હોય, હેઠળ કાસું હોય. પછી શિયાળીઓ આવે ને એટલે છેતરાવી જાય. એનું નામ શું કહેવાય? શિયાળ સીતારામના બોર. હેઠે કાસું હોય હાવ, બસ શેતરામણા. સુખ, સર્વ સુખ છે એના કરતાં ભગવાનનું સુખ છે ને અધિક છે. સ્વામી કે ભગવાનનું સુખ એટલે શું? દેહનું સુખ, આત્માનું સુખ, ખાવું પીવું જલસા કરવા એ દેહનું સુખ.
નિયમ પાળવા, આજ્ઞા પાળવી, આ બધું છે આત્માનું સુખ. અને પરમાત્માનું સુખ છે ને એ પદાર્થ વિનાનું છે. પદાર્થ ન હોય અને સુખ આવે એ બધું પરમાત્માનું સુખ કહેવાય. સ્વામી કે માળા ફેરવો અને માળાનું સુખ આવે તો આત્માનું સુખ, નિયમ પાળો એનું સુખ આવે આત્માનું સુખ, ન પાળો અને સુખ આવે એ ભગવાનનું સુખ કહેવાય. શેમાં લખ્યું? મધ્યના 13માં. મહારાજ કે મારે છે ધર્મ છે, જ્ઞાન વૈરાગ છે, એનો મને ભાર જણાતો. ભાર એટલે વજન નહીં હો. કયો વજન? સ્વામી કે હું ધર્મ પાળીશ તો મારું કલ્યાણ થાય, વૈરાગ રાખીશ તો મારું કલ્યાણ થાય. આ વજન કહેવાય. મારે છે બધું છે, છતાંય એનો મને ભાર નથી, એટલે મેં એનાથી મોક્ષ માન્યો નથી. મોક્ષ શેનાથી થાય? ભગવાનનો નિશ્ચય અને સર્વોપરી જાણ્યા પછી. માળા ફેરવી છે એ ભગવાનને યાદ કરવાના છે, રસ્તે હાલવાનું છે. પણ માળા ફેરવો અને મોક્ષ થઈ ગયો એ વાત નહીં. એક વસ્તુ કે કેની આજ્ઞાથી તમે માળા ફેરવો છો એ તમારે અનુસંધાન હોય તો ત્યાં બધું પૂરું થઈ ગયું. ઇતિ સિદ્ધમ. કારણ કે આગળનો જે કેસ છે એ બધી ઉપલી કોર્ટમાં, સમજે ને? આગળનો જે છે ને કેસ એ ઉપલી કોર્ટમાં વહી ગયો, પણ આપણે માથે કંઈ જય સ્વામિનારાયણ. એટલે મારે છે સદગુણ છે, છતાંય મને એનો ભાર નથી. ભાર એટલે ખબર પડી ને, આ હું કરીશ તો જ મારું કલ્યાણ થાય એમ નહીં, બસ આ વજન કહેવાય, સમજ્યા ને? એ ન હોય અને આપણું આત્મ કલ્યાણ થઈ જાય એ ભગવાનનું સુખ. ચાલો,
મોટાને વિશે મનુષ્ય ભાવ નથી રહ્યો તે કેમ તપાસ કરવો? એ પ્રશ્નનો ઉત્તર જે એની કોઈ ક્રિયામાં દોષ ન આવે એ જ દિવ્ય ભાવ છે.
મોટાને વિશે મનુષ્ય ભાવ નથી કેમ ખબર પડે? મીટર મૂક્યું આપણે આપણું પોતાનું.
આપણું મીટર આપણા હાથમાં છે. મોટાની કોઈ ક્રિયામાં દોષ ન આવે ત્યારે દિવ્ય ભાવ કહેવાય. પછી ભલે જે હોય તે દિવ્ય ચરિત્ર કરે તો ભલે, અને મનુષ્ય ચરિત્ર કરે તોય ભલે. કારણ કે સારંગપુરના 13માં લખ્યું, મોટા પુરુષની કોઈ ક્રિયા ધર્મ વિરુદ્ધ હોય જ નહીં. સારંગપુરના 13માં લખ્યું છે. અને ઘણીવાર સ્વામી વાત કરતા હોય, ઘણીવાર કંઈ માથાકૂટ જેવું આવે, સ્વામી પાસે પ્રશ્ન આવે, તો સ્વામી કે આમ ને આમ કરો, તો એ કે સ્વામી એમાં તમને ખબર ન પડે. સ્વામી સાચી વાત છે, અમે તો ત્યાગી કહેવાય, તમે ગ્રસ્ત કહેવાઓ, તો ભૂખના પેટને પૂછવું કમાવ્યા? તમને કાંઈ ખબર ન પડે તો ઘેર મેં બતાવી લો ને. સ્વામી સાચી વાત કહેવાય. સ્વામી કે એ ગ્રસ્ત એની રીતમાં સમજતા હોય, આપણે સાધુ છે આપણી રીતે સમજતા હોય. સાચી વાત છે, અમને ખબર ના પડે. બોલો, ખબર પડી? મોટાની કોઈ ક્રિયામાં દોષ ન દેખાય એ દિવ્ય ભાવ કહેવાય. સ્વામી કે આકડિયા પીતાંબર બાપા હતા, એ વાત કરતા કે મોટા પુરુષને કાંઈ પૂછવું નહીં, અને પૂછે ને તો એ કેમ કરવાનું, સમજ્યા ને? આપણે મેં આશીર્વાદ લઈ લેવાના, પછી આમ કરવું તેમ કરવું એમ નહીં. સ્વામી અમારો આ પ્રસંગ છે, આશીર્વાદ દ્યો એટલે સારી રીતે નિર્વિઘ્ને પતી જાય, બસ. હું પ્રસંગ છે એ કાંઈ કહેવાનું નહીં, સમજાણું ને? આ અમારે કામ કરવું છે, આશીર્વાદ દ્યો એટલે પૂરું થઈ જાય. પછી આમ કરવું છે ને તેમ કરવું છે ને આમ કરવું છે ને તમે આમ કરજો, એમ આશીર્વાદ દ્યો, પછી આખાને ભામણી ગોળીઓ થાય. એટલે સ્વામી કહેતા ઘણીવાર, સ્વામી કે પીતાંબર બાપા હતા ને એ આવતા ને કહેતા કે મોટા પુરુષ કાંઈ પૂછવું નહીં, અને પૂછે તો જે કેમ કરવાનું.
તો મોટાની કોઈ ક્રિયામાં આપણને દોષ દેખાય નહીં અને એ બધી દિવ્ય ભાવ દેખાય. વસ્તુ એક, નંબર એક, જો એના થકી આપણે આત્યંતિક કલ્યાણ માન્યું હોય તો આ થકી મારો મોક્ષ થાય. છેલ્લાના 34માં લખ્યું, આ મારા કલ્યાણના દાતાર છે. જો એમ નહીં કરું, એમ નહીં કરું તો મારા ઉપર હેત રહેશે નહીં, અને હેત નહીં રહે તો મારું કલ્યાણ થશે નહીં. છેલ્લાના 34માં લખ્યું. વૈરાગ ન હોય છતાં એ સાધુ થાય તો એનો વૈરાગ પાર પડી જાય, નકર વૈરાગ હોય તો એ પાર પડી શકે, પણ વૈરાગ નથી અને સાધુ થયો તો એનો પાર કેમ પડે? આવી રીતે આ મારા ગુરુ છે અને મેં જેમ કે મારે કરવું જોઈએ, અને એમ નહીં કરવું તો મારા પર રાજીપો નહીં થાય, તો મારો ફેરો છે એ અફળ જાય. એમ માની અને એ પ્રમાણે વર્તે. નકર તો વૈરાગ હોય તો તો પાર પડી જવાના છે, એમાં શું બીજું? મોટાને વિશે એની ક્રિયામાં કોઈ દોષ ન દેખાય તો એ બધો દિવ્ય ભાવ છે. મોઢામાં ડાઘ હોય, અરીસામાં જુએ અને પછી એમ કે અરીસાએ મારું મોઢું બગાડી નાખ્યું, એને ફોડી નાખે અરીસાને, કરે ઘા કે અરીસાએ મારો ડાઘ કરી દીધો. એમ અરીસામાં નથી ભાઈ, ડાઘ છે આપણામાં છે. એમ સ્વામી કે આપણી ભૂલ હોય અને આપણે મોટામાં દાખલ કરી દઈએ. બોલો, વાંક આપણો છે, ખામી આપણી છે, બધું આપણી છે, પણ આપણે હામામાં દાખલ કરીએ છીએ, જોઈએ છે, આપણે જોતા નથી. ચાલો,
અને ભગવાનની સ્તુતિ કરવી, પણ પોતાને પતિત કે અધમ માનવું નહીં. કેમ જે એમ માને તો જીવમાં બળ રહે નહીં ને જીવ ગ્લાની પામી જાય. ને આપણને તો ભગવાન મળ્યા છે, માટે પતિત શા સારું માનીએ? આપણે તો કૃતાર્થ માનવું.
પોતાને અધમ અને પતિત નહીં માનવાનું. શા માટે? એનાથી જીવ ગ્લાની પામી જાય, હિંમત હારી જાય. ઓહો, હવે આપણું કોઈ દી કલ્યાણ થાય નહીં, આમાંથી આપણે કોઈ દી નીકળશું નહીં. એટલે અધમ અને પાપી નહીં માનવાનું, પોતાને પૂર્ણ કામ અને કૃતાર્થ માનવાનું. આવા ભગવાન સ્વામિનારાયણ મળ્યા, આવો સત્સંગ મળ્યો, આવો જોગી પરિવાર આપણને મળ્યો, હવે આપણે કૃતાર્થ થયા છે, પૂર્ણ કામ બસ. ઓલાથી જીવ છે ને હિંમત હારી જાય, સમજ્યા ને? અધમ અને પતિત. ભગવાન છે કેવા છે? અધમ ઉદાહરણ, પતિત પાવન છે. શરણાગત વસર જાકો જગ મેં કોઈ નહીં તાકુ તમ મહારાજ. જેના કોઈ નહીં એના ભગવાન છે. એક શબ્દ આવ્યો અધિક અને પોતાને કૃતા પતિત અધમ નહીં માનવાનો. એ અવતારનો ભગત છે. પોતાને પૂર્ણ કામ કૃતાર્થ માનવું એ અવતારીનો ભગત છે. ઓલો સાધનથી મોક્ષ ઈચ્છે છે અને ઓલો છે ભગવાનના પ્રતાપે કરી. ઓલો તુંબડા બાંધી સમુદ્ર તરે છે અને ઓલો વાણમાં બેસે. પોતાને પૂર્ણ કામ અને કૃતાર્થ માનવાનું, સમજે ને? શબ્દ કેટલું કામ કરી જાય બોલો. કાકરીના માર્યા ન ભરીએ, વેણના માર્યા બોલો. હા, થયું ને? કુવાડીનો ઘા છે ને રૂજાય, પણ શબ્દોનો ઘા ત્રીજી પેઢી ઊભો છે. એ ત્રીજી પેઢી છે ને એ વેર વાળે. કુવાડીનો ઘા રૂજા છે. સિંહ હતો ને સિંહ, એક ભાઈએ કુવાડીનો ઘા માર્યો, રૂજાય થઈ ગયો. પછી બીજા ગયા તો બકરી જેવો છે, આખી જિંદગી ભૂલ્યો નહીં. એનો એ તો સમજ્યા ને, આ સિંહ બકરી જેવો છે. ઓલો કુવાડીનો ઘા તો રૂજાઈ ગયો સિંહને, અને બકરી કીધી ને આખી જિંદગી સુધી એને કોઈ દી ભૂલ્યો નહીં.
સમજાણું ને? કાકરીને માર્યા ન મરીએ, વેણના માર્યા મરીએ, બરાબર. જો એટલે પોતાને અધમ અને પતિત નહીં માનવાનું. શું કામ? ભગવાન સ્વામિનારાયણ મળ્યા પછી હો, તે પહેલાં નહીં. સ્વામીએ વાતમાં લખ્યું, સ્વામી કે વાસડું છે ઠેકડા મારતો કેના આધારે? હે હા, બસ હા. ખીલો એટલે લાકડા, લોઢાનો, પથ્થરનો. તો ખીલો એટલે ભગવાનનો આશરો, ભગવાનનો વિશ્વાસ, ભગવાન પ્રત્યે શ્રદ્ધા, ભાવના, પ્રેમ. મુક્ત સ્વામી ખીલો ખબર પડે ને, લાકડાનો ખોઈ જવાનો દિવાલમાં કીટીઓ મારતા હોય ને, કાં વાસણું છે ખીલાના આધારે જોર કરતું હોય, એમ આપણે ભગવાનનો આશરો છે એ આપણે માટે ખીલો છે, એને આધારે આપણું કલ્યાણ થાય. સમજ્યા? સમજ્યા ને? આપણા ગુરુનું કલ્યાણ થઈ ગયું તો આપણું નીચે થવાનું છે. બોલો. પણ ક્યારે ગુરુ અને શિષ્યનો સંબંધ હોય ત્યારે, હા, બેનો સંબંધ હોય ત્યારે થાય. ચાલો.
મોહા મોહ મિલે નિજ પ્રીતમ, કુનપતિયાર કરે પતિયાસે. તેમાં શું કહ્યું? જે કાગળના લખનારા મળ્યા તે પછી કાગળનું શું કામ? તેમ ભગવાનને પ્રગટ સંત મળ્યા છે, હવે શું બાકી રહ્યું?
મોહ મોહ મિલે, હા, કોણ પત્યાર છે? ભગવાન મળ્યા પછી પોતાને, બરાબર ને, કૃતાર્થ પૂર્ણપણે માનવાનું. કાગળ મોકલ્યો હોય અને કદી ન આવ્યો તે પેલા કાગળને લખનારા મળી જાય તો કાગળનું શું કામ? એમ ભગવાને સંત મળ્યા પછી બીજું બધું પૂરું. મળ્યા તો છે, પણ એનો આપણે કેફ આનંદ છે કે નહીં? સ્વામી કે શાહજીરાવનો છોકરો ભોળા હારો રોતો હોય, ગાયકવાડ સરકાર છે ને, વડોદરા ગયા નથી ગયા? નહીં, વડોદરા ગયા સરકાર હતો સયાજીરાવ. હા, એનો છોકરો ખાલી મૂળા હાટું રોવે તો કેવું કહેવાય? મૂળો જોયો તમે, કેવો હોય? વ્હાઈટ. ઉપમા શું દેવાય? કેને કહેવાય? હે, માણસને કે ને કાં શું કહેવાય? બીજું દૂધપાક જેવો કે શું કે? કે નથી કહેતા? શું કે કેજી? હા, એટલે કહેવાનો અર્થ એ છે કે ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે છતાં આપણને ખબર નથી. એમ સયાજીરાવનો સરકાર પુત્ર એને મારા બાપ કોણ છે એ એને ખબર નથી. એમ સમજ્યા ને? ઊંઘમાં જતું, બીજું કંઈ નહીં, ઊંઘમાં જતું હોય. એમ કાગળના લખનારા મળ્યા પછી કાગળનું શું કામ? એમ આપણને પ્રગટ ભગવાન મળ્યા, પ્રગટ સંત મળ્યા, મળ્યા ત્યારે કહેવાય. એનું કહ્યું આપણે કહીએ ત્યારે. પંચ મારું મા બાપ મારી ખીલી ન કહે, હું કેમ કરવું પડે? પોતાનો કક્કો મૂકે નહીં તો શું થાય? પોતાનો કક્કો છોડે જ નહીં. બોલો, ખબર પડી ને? જે વસ્તુ આપણને કાગળ દ્વારા મળવાની હતી એ વસ્તુ આપણે પ્રત્યક્ષ મળ્યા છે. બસ, પ્રત્યક્ષ એટલે પ્રતિવતા ઈક્ષ, એટલે ખબર પડી? તું મને જોઈ શક ફેસ, તું મારો ફેસ જોઈ શક, ખબર પડી ને? હું તને જોઈ શકું, અનિલ ભગત કહેવા છે ને, અને તું મને જોઈ શક, આ નામ પ્રતિવતા ઈક્ષ એટલે રૂબરૂ, ફેસો ફેસ. પરોક્ષ અને પ્રગટ અને પ્રત્યક્ષ. પરોક્ષ એટલે ન દેખાય, પ્રગટ એટલે પૃથ્વી પર છે પણ દેખાતું નથી. અત્યારે ચંદ્રમા છે, દેખાતો નથી, એ શું કહેવાય? બસ છે ખરો પણ આપણે દેખાતો નથી. આના શું કહેવાય? પ્રગટ. દૂધમાં ઘી છે પણ અન્વય સ્વરૂપ, વ્યતિરિક્ત નહીં.
એટલે પ્રત્યક્ષ એટલે આપણે એકબીજા ફેસો ફેસ જોઈ શકીએ, સમજે ને? ફેસો ફેસ માટે લખ્યું પ્રગટને ભજી ભજી પાર પાયમાં ઘણા. વજન બહુ છે એમાં, સમજે ને? ખાલી વાસી જવું એ નહીં, પરંતુ તમે ડિટેલમાં ઉતરો અને પૂછો એને. કેળું છે ને ફોલીને ખાવ ને તો મજા આવે, પણ સાલો તો દબાવો તો ખવાય તો ખરું કા? સાલે હોતું ખવાય, ન ખવાય, પણ ટેસ્ટ ઓછો આવે, બીજું કંઈ વાંધો નથી. ભૂખ લાગી હોય તો સાલે હોતું ખાઈ જાય, એવું નક્કી ન કહેવાય. અને સાલે મીઠી હોય, ખાધું કોઈ દી નહીં તો ક્યારેક આપણે ટેસ્ટ કરવો પડે. ક્યારેક ટેસ્ટ કરવો પડે તો ખબર પડે એમ કેજી. ખબર પડી ગઈ બોલજી. પરોક્ષ, પ્રગટ અને પ્રત્યક્ષ, બરાબર ખબર પડી ગઈ? કેજી હું કેજી?
પરોક્ષ એટલે જે અહીં પૃથ્વી ઉપર નથી એવા, દેખાય ને એવા. પ્રગટ એટલે પૃથ્વી ઉપર છે પણ દેખાતા નથી. અને પ્રત્યક્ષ એટલે ફેસ ટુ ફેસ જોઈએ.
બસ જોયા ક્યારે કહેવાય? પાછા ભૂલ્યા નહીં તો, સમજાણું? તો જોયા કહેવાય. ઘડીક થાય પાછું ભૂલી જાય તો જોયા ન કહેવાય. આપણે એક વસ્તુ જોઈ પછી કોઈ ભૂલ્યા નહીં. એ મોહા મોહ મેલે. એટલે કાગળના લખનારા મળ્યા પછી કાગળનું શું કામ? એમ આપણે પ્રગટ ભગવાન સંત મળ્યા પછી બીજા સાધનનું શું કામ? બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.